નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
દાહોદમાં ખેતીલાયક જમીનના બિનખેતીના નકલી હુકમો મામલે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસમાં જિલ્લા પંચાયત વતી ફરિયાદી બનેલા ઇન્ચાર્જ ચીટનીશ વિજય ડામોરની સંડોવણી બહાર આવતા પોલીસે તેની ધરપકડ કરી છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરી બાદ બિનખેતીના નકલી હુકમો પણ સામે આવ્યા છે, જે અંતર્ગત દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે જિલ્લા પંચાયત વતી દાહોદ જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ નાયબ ચીટનીસ વિજય ડામોર ફરિયાદી બન્યા હતા. જે બાબતે ફરિયાદ નોંધાતા દાહોદ પોલીસે શૈશવ પરીખ તેમજ ઝકરિયા ટેલર નામના બે બિલ્ડરની ધરપકડ કરી તપાસનો દોર શરૂ કર્યો હતો. ઝકરિયાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે, જ્યારે નકલી હુકમો તૈયાર કરનાર મુખ્ય સૂત્રધાર પોલીસ રિમાન્ડ ઉપર છે. તેની પૂછપરછ અને દસ્તાવેજી પુરાવા તેમજ સરકારી સાહેદોના નિવેદનોના આધારે દાહોદ જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ ચીટનીસ વિજય ડામોરની સંડોવણી બહાર આવતા ગતરોજ પોલીસે જિલ્લા પંચાયતમાંથી તેમને રાઉન્ડ અપ કરી પૂછપરછ કરતા તેમણે કબૂલાત કરી હતી, જેમાં નકલી હુકમોમાં સરકારી રાઉન્ડ સીલ મારવામાં વિજય ડામોરની સંડોવણી હતી. આ સિવાય મામલતદાર કચેરી તરફથી જમીનની ચકાસણી બાબતેના પત્ર વ્યવહારમાં ખોટો પત્ર પણ લખ્યો હતો. એટલે સમગ્ર નકલી હુકમો તૈયાર કરવામાં સરકારી કચેરીના સિક્કા તેમજ પત્ર વ્યવહાર વિજય ડામોરે સંભાળ્યો હતો. વિજય ડામોર ફરિયાદીમાંથી આરોપી બનતા જિલ્લા પંચાયતમાં હાડકંપ મચી ગયો છે. પોલીસે વિજય ડામોરની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, ત્યારે નકલી એને મામલે વધુ ખુલાસા થઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એને બાબતનો, જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર 303, 305, 306 નંબરની જમીન હતી. એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી. જે અન્વયે બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ પરીખને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. જેની તપાસ ચાલતી હતી એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ, અમુક સરકારી સાહેબોના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા, અમુક સાયન્ટિફિક પુરાવા, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એક કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મચારી તરીકે રોલ ફિક્સ થાય છે. જેને તપાસ કરતા હતા એ દરમિયાન પૂરતા પુરાવા મળી આવતા અમે ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટનીસના ઇન્ચાર્જ ચીટનીસના ચાર્જમાં પણ છે, તેઓની સુનાવણી હોય એ અમને જણાવ્યા હતા. તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, આ કયું સામે આવ્યું છે?
હા, પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાઈ આવેલ છે, જે અમે રેકોર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખી છે.
સર, આ સર્વે નંબર સિવાય?
નહીં, હાલમાં તો નથી ખુલ્યું, પરંતુ તપાસ ઊંડાણપૂર્વકની ચાલુ છે. સંભાવના છે કે ખુલી પણ શકે, તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકર્ડ આધારિત પુરાવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સહાયતો મળી આવશે એ રીતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર.